જય માતા.
બધું ખાઈ ગયા.
બધું ખાઈ ગયા તા. શું ખાધું તું? શું ખાધું તું?
રોટલા દાળ
રોટલા ને દાળ. શેના રોટલા હતા અને શેની દાળ હતી?
દાળ કરી.
અડદની દાળ હતી. અને બીજું શું હતું આરે?
સની દાળ કરી.
અડદની દાળ હતી ને બાજરાના રોટલા. તમને રોટલા બનાવતા આવડે છે? આવડે છે તો બનાવી દેશો ને હવે?
પર બનાવે બધા ત્યાં હતા ને,
હે
ત્યાં હતા ને.
દે તઈએ હું કહીશ બનાવવા દેશે. ધૂળ કેટલી ખાવ છો? ધૂળ ધૂળ કેટલી ખાવ છો?
દુખી નહીં.
નથી ખાતા ધૂળ? પથ્થર કાકરા કાકરા ખાવ છો ને? હે, કેટલા ખાવ છો કાકરા?
હમ
આમાં દુખે પછી ખાવ તો દુખે? આમાં દુખે ને?
હમ હમ
તો શું કામ ખાવા જોઈએ કાકરા? ગમે છે અહીંયા?
હમ
અહીંયા ગમે છે?
નહીં, મારે રખ્યા હતા પર કૂતરા વાગે નતા.
હે, અહીંયા ગમે છે કે નથી ગમતું? અહીંયા ગમે છે?
ના,
તો તો ક્યાં જવું આપણે?
મને કૂતરું વહી ગયું.
ક્યાં જવું છે?
ઓલે કૂતરું
હે, ક્યાં જવું? એકાદું ભજન સંભળાવો જી સરસ. હાલો જી, એકાદું ભજન સંભળાવો.
રોતરા રોતરા મતે છે ના તાતા તાતા ના મતે
એકાદ એક એક ભજન સંભળાવો. મને તમારી ભાષા સમજાતી નથી. તમે કઈ ભાષા બોલો છો?
શું કે થઈ
હે, એક ભજન સંભળાવો જી. એક ભજન સંભળાવો સરસ. હાલો, એક ગીત સંભળાવો સરસ.
ખેર.
કયું લગ્ન ગીત સંભળાવશો કે ભજન સંભળાવશો?
હે હમ
કયું સંભળાવશો? હે, હા, લગ્ન ગીત સંભળાવો.
યાદ છે તને?
હાલો હાલો, સંભળાવો જી. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ.
યાદ છે તને?
ગાઓ હાલો. બધા બધા વરરાજાને પૈણાવાના છે આપણે. હા, ગાવજી. તમારો અવાજ સરસ છે એટલે પેલા ગાતા શીખવાનું છે આપણે. શું તમારો અવાજ સરસ છે ને?
હે
આપણે આવતી અષાઢી બીજમાં સ્ટેજ ઉપર પરમાબેન ભજન ગાશે.
નહીં, બધું ચાકર જોઈએ તો મતે.
હે, તો ઓલું ગાઓ, મેં તો સીધરે જાણીને તમને સેવિયા.
હમ
આ ગાવજી.
એ મતે બધું ભૂલાય ના પુરજા
ભૂલાય પણ હું તમને શીખડાવું ને. ગાઓ, મેં તો સીધરે એ જાણીને તમને સેવિયા. ગાઓ.
એ પુરજા મેં જો ક્રોસ કરી.
ને પરજા મારી દીકરો કયા ગે યાદ જ આવે ને હાથ તો કેવડો હાથણ પરજા ક્રુશ કયા ક્રુશ તે તો
યાદ આવશે આવશે. હું ગવડાવું એમ ગાઉં. કાંઈ નથી એમાં, કઈ લાગ્યું તું? કાંઈ નથી. હાલો હું ગવડાવું એમ ગાઉં જી.
ફૂટ્યો ના તો પાણા નહીં.
મારી વાત સાંભળો પેલા, એક ભજન ગાઉં સરસ.
હે
હાલો. પરબે પૂજાણી માની ચૂંદડી. રાસ લેવા છે? હે રાસ લેવા છે? રાસ તો શું કરવું છે?
ચકર દે.
ચા પીવી છે? ચા પીવી છે?
હા હા
તમને ચા બનાવતા આવડે છે? ચા બનાવતા આવડે છે? આવડે છે. તો હવે તમે બનાવજો, ઠરવા દ્યો.
હા
રસોઈ કરતા આવડે છે? રસોઈ રાંધતા આવડે?
હે હમ બધું હજે તો પણ ને એ બધું પુરાઈ ને વાગરી
શું બનાવતા આવડે? બધું આવડતું હતું પણ બધું ભૂલાઈ ગયું. હવે બધું પાછું આપણે શીખશું.
વાગરી જ પેટ જાય કી ફેર નહીં.
હે શું નથી?
કઈ ફેર નથી એમ.
શેમાં કઈ ફેર નથી?
પેટ જાય કે તું ના ઓળખની
એની ભાષા આપણને સમજાય નહીં ને.
ના ના ચા મારે.
આ તમારી ઠારું છું, ખેનીને દ્યો.
કે મમ્મા, મમ્મા.
હા,
હમ
પછી ચા પીને ભજન ગાવાનું છો. સતદેવીદાસ એમ બોલો. સતદેવીદાસ એમ બોલો જી. અમર દેવીદાસ. એટલે આપણે જલ્દી સરસ થઈ જઈએ. શું કહું? ગરમ લાગે છે? હે ગરમ લાગે છે?
હમ હમ હમ
એટલે તાવ તો નથી. કેમ હું ઠંડી લાગે છે? હે ચા પી લ્યો. હાલો, ચા પીને પછી અંદર વયા જાઓ રૂમમાં હો. પીવી છે વધુ? પીવી છે થોડીક? લાવો તો ગરમ પીવડાવું, ઠંડી ઉડી જાય. બસ લ્યો, હવે નહીં જોઈએ.
તમારે
હાલો પછી એક ભજન ગાવાનું હો પરમાબાઈ સરસ. હું કોણ છું? હું કોણ છું?
આમ ભૂલી ગઈ તું મધ્ય બે નહીં ને
મારું નામ શું છે? હા, તમારી બેન છું. હા, નામ શું છે?
કિરાના
જલ્પા.
જલ યાદ નહીં યાદ જલ
શું? જલ્પા. જલ્પા. શું?
જલ
જલ્પા. બોલો જી.
જલ
જલ્પા.
હજી એકાદ મહિનો જાય ને તો પાટા ચડી જાય.
હમ.
હવે મોઢા ઉપર લાઈટ તો આવી ગઈ છે.
હવે ધૂળ ખાય.
ધૂળ નથી ખાતા હવે તો પેટમાં ઓલું ખાવાનું ખાઈ લે, પણ કાંકરા ચાવવાની આદત રહી ને ચોગરવાની, ધૂળ હોય એમાં સ્વાદ આવે ને ધૂળનો કાંકરાઓમાં, એટલે કાંકરા ચાટ્યા રાખે.
હમ.
કા કાંકરા ચાટો છો ને?
હમ.
હે
હમ.
શું? હા,
તેમાં ભૂખ લાગે થાય.
ભૂખ લાગે તો ખાઈ જ ને લે. તો ભૂખ લાગે તો ખાવાનું માંગી લેવાય ને. ભૂખ લાગે તો ખાવાનું નથી દેતા?
દે દે થાય ને.
દે ને તો માગીએ તો દે ને. તો બાજરાના રોટલા બનાવતા આવડે ને તમને?
એમ થઈ ગયું.
સરસ બનાવવાના છે, મને બનાવી દેવાના છે.
હમ.
કેટલા બનાવી દેશો?
હમ.
હે
યાર અરબ થયા ને પગારી દે.
હે
મારા અરબ થઈ રહ્યા ને પોગરી.
મને કઈ સમજાતું નથી તમારી ભાષામાં.
અરબ થયા ને પગારી નહીં.
નથી થતા? ગુજરાતીમાં બોલો, ગુજરાતીમાં.
કે અરબ થયા ને પગારી નહીં જો.
પણ નથી સંભળ સમજાતું મને.
પગારી દે નહીં જો.
પગાડી પગ દુખે છે? હે પગ દુખે છે?
હમ.
દબાઈ દઉં, દબાઈ દઉં.
હમ.
વાહ રે વાહ. પછી રોટલા કરી દેશો? હે તમે ગુજરાતી બોલો તો કેમ રહીએ? ગુજરાતી બોલો. આ આવે ને મહેમાન તેમ કહેવાય આવો આવો જય શ્રી કૃષ્ણ. કા કેમ મને નહીં કહેવાનું? આવો જય મા. હા, જય શ્રી કૃષ્ણ એમ નહીં કહેવાનું?
હા, નહીં તો અર્થ ના.
હે એક ભજન ગાઈ દે હાલો, પછી મારે જવું છે. મારે જવું પોરબંદર, જુનાગઢ. ભજન ગાવે હાલો હાલો, કયું ગાશો?
ગાડાને ગઢણે સેલું ભૂલાઈ.
ભૂલાઈ ગયું. બીજું ગાવ હાલો, યાદ હોય એ ગાવ. તમને જે યાદ હોય ને એ ગાવ. કયું યાદ છે? મીરાબાઈનું ગાવ, ગમે મીરાબાઈનું. કૃષ્ણનું ગાવ હાલો, કાનુડાનું, કાનુડાનું ગાવ.
કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી તારી.
મસ્ત ગાવ છો, એકદમ મસ્ત અવાજ છે, સરસ, મને બહુ ગમ્યું, ગાવ.
કનૈયા રે કનૈયા રે મધુરી બંસરી તારી.
વાહ ભાઈ વાહ,
મધુરી મોરલી તારી બંસલી તારી કનૈયા વે કનૈયા રે મધુ મોરલી તારી.
વાહ ભાઈ વાહ. પછી હજી બીજું ગાઓ, બીજું કઈ આપણે ધીમે ધીમે યાદ કરશું.
ભૂલાય
બીજું કાનુડાનું ગાવ. હાલો, એક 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 કાનુડાનું એક સંભળાવો ખાલી.
ના મુજે
હાલો, એક સંભળાવો ખાલી કાનુડાનું. કાનુડાનું સંભળાવો કે પછી તમને ગમતું કોઈ સંભળાવો. હાલો હાલો, એક જ એક જ. હાલો, પછી નહીં હો, એક જ. હાલો,
ખેલો
કાનુડાનું એક ગાવ. હાલો. જા જા રે ઓ કૃષ્ણ કનૈયા જા જા જા, નથી હવે તું નટવર નાનો, જલ્દી ડાયો થા કનૈયા જા જા જા. ગાઓ. હાલો, ગાઓ. હું ગવડાવ એમ ગાઓ. જા જા રે ઓ કૃષ્ણ કનૈયા જા જા જા, નથી હવે તું નટવર નાનો, જલ્દી ડાયો થા કનૈયા જા જા જા. ગાવજી, ગાવ ગાવ. મેં કીધું એમ ગાવ. જા જા રે ઓ કૃષ્ણ કનૈયા. હાલો, હું ગવડા ટૂંકું ટૂંકું ગાય. હાલો, ગાવજી. જા જા રે ઓ કૃષ્ણ કનૈયા. હા, જા જા રે ઓ કૃષ્ણ કનૈયા. હાલો,
રાજા રે ઓ કૃષ્ણ કનૈયા.
જા જા જા. ગાવ.
આ તો ને પરતો બાવલિયો આયો, લાવો સીતાજી બીકળો દવ રામજી રે.
વાહ, બહુ મસ્ત. ચલો આગળ ગાઓ, આગળ ગાઓ. બહુ સરસ ગાવ છો.
આ તો રાત ભીખ સમન યાદ આયે રે, આ તો રાત ભીખ સમન યાદ આયે રે.
પછી આગળ ગાવ, આગળ ગાવ. હાથો હાથ ભિક્ષા નહીં દઈએ. પછી આગળ ગાવ. હાલો,
પરતી ને પરતી ભીખ સમન દયે ભૂલાયું. જડન
ભૂલાઈ જાય છે. કઈ નહીં, યાદ કરીને ગાવ. તમને યાદ આવતું હોય એવું ગાવ. ધીમે ધીમે યાદ કરશું બધા ભજન આપણે. પેટી લઈ આવી છે? તમને પેટી આવડે છે વગાડતા? માઇક લઈ આવું છે ગાવાનું? હે, એકાદો રાહડો ગાવજી, રાહડો ગાવજી, કચ્છી રાહડો ગાવ એકાદો. હા, કચ્છી રાહડો ગાવ.
ઉનતાયા બે મન ને બાંધો અમર રાખડી તારો પિતા ગયો તારી.
ગાવ ગાવ ગાવ.
એ ભલે ને ગુદડાને વાવારા મને તો મુગડાની માયાને બોલા તું લે જાના મેરી જાના એને બાની પીકલાની માયા મળે તો એ મનવાની માન ભૂલેના પીકલાની માયા લડાવે લને સેને અચકાને કુછ ને તું યાના ટટે ને અસુગાને કુસરાની કાયા તા કુતાને અસાને વિલાને ઉતરા કરમના કુતાણ આકસારે કિસલાની કાયા તા લગે તો એ અસે મુલ જાના.